સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજ વતીથી, સમસ્ત ગુજરાતના પ્રજાજનો વતીથી વિનંતી કરું છું કે નિરમા ઠાકોર, ગામ હાજીપુર, તાલુકો પાટણ, જિલ્લો પાટણ, તે દીકરી ગરીબ ઘરની દીકરી છે, ખેડૂતની દીકરી છે. આર્થિક રીતે તેમનો પરિવાર ગરીબ છે, છતાં આ દીકરીએ ટાટા મેરેથોન દોડની અંદર સમગ્ર ભારત દેશમાં બીજી વાર પ્રથમ નંબર મેળવ્યો છે. એટલે દીકરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને, સમસ્ત સરકારને વિનંતી કરું છું કે ગરીબ ઘરની દીકરી છે, ખેડૂતની દીકરી છે, તેનો પરિવાર ગામડામાં રહે છે, મજૂરી કરીને જીવે છે, એટલે આ દીકરીને ગુજરાત સરકાર સરકારી નોકરી આપે તેવી સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી મારી વિનંતી છે. સમગ્ર ગુજરાતના ધારાસભ્યશ્રીઓ, સંસદશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના જે કોઈ પદાધિકારી હોય એ તમામ લોકો મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરે કે નિરમા ઠાકોરને સરકારી નોકરી આપવામાં આવે તો એનું ગુજારણ ચાલે, આગામી ભવિષ્યની તૈયારી કરી શકે અને વિશ્વમાં નામ રોશન કરી શકે. ગુજરાત સરકારના વાયદા છે, ગુજરાત સરકારનું વચન છે કે દીકરીઓને ભણાવો, દીકરીઓને આગળ લઈ જાઓ. સરકાર ખેલ મહાકુંભ કરે છે, રમશે ગુજરાત જીતશે ગુજરાત આવો નારો છે. એટલે આ નારાને સાર્થક કરવો હોય, દીકરીઓ પ્રત્યે ખરેખર તો ગુજરાત સરકારને હમદર્દી હોય તો નિરમા ઠાકોરને સરકારી ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ જગ્યાએ એના ભણતર મુજબ, એના ક્વોલિફિકેશન મુજબ, એની યોગ્યતા મુજબ અને એની ક્વોલિટી મુજબ સરકાર એને તાત્કાલિક નોકરી આપે તેવી સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી હું નવઘણજી ઠાકોર વિનંતી કરું છું, રજૂઆત કરું છું. અને અમને પણ આનંદ થાય કે અમારી સમાજની દીકરી ભારત દેશની અંદર બે વાર પ્રથમ નંબર લાવ્યો હતો, તેની કદર કરી અને ગુજરાત સરકારે તેને નોકરી આપી છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે આ બાબતે વિચાર કરી અને નિરમા ઠાકોરને નોકરી સરકારી આપો તેવી રજૂઆત વિનંતી છે. ગુજરાતના તમામ ઠાકોર સમાજના વડીલો, આગેવાનો, મારા યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, નાના બાળકો, સામાજિક કાર્યકર્તાઓ ને નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે મારો સંદેશો ગુજરાત સરકાર સુધી મોકલી આપો તેવી મારી અપીલ છે. આપ સૌને
અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોર સાહેબને આપ સાંભળી રહ્યા હતા. હવે જોઈએ નિરમા ઠાકોર જેના પસંદ કરવું છે.
અને ગુજરાતનું નામ રોશન કરે એવી ગુજરાત સરકારને એક વિનંતી કરું છું કે એમનું ભણતર લાયકાત મુજબ, ગુણવત્તા મુજબ ગુજરાત સરકારમાં નોકરી આપવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આગળ વધવા માટે મહેનત કરી શકે. અને આ દરેક ઘરની દીકરી છે, એમને પ્રોત્સાહન ગુજરાત સરકારના જાદવજી પાસે રાજ્ય સરકાર દ્વારા ત્યારે સરકાર સરદાર ઠાકોર પ્રત્યે આટલું બધા ડાકોર જિલ્લાને પ્રોત્સાહન આપે છે, ત્યારે તો ઠાકોર એક વિનંતી કરે છે છે સરકાર પાસે.